આજે ધાનપુર તાલુકાની અંદર ભીલ સમાજ મેળો, આવનારી પેઢી, આવનારા સમાજ, આપણા બાળકો અને જે આદિવાસી ભીલ સમાજમાં જે કુરિવાજો છે, દેહ, દારૂ અને ડીજે, એને સંપૂર્ણપણે બંધ થાય, એનો નિચાળ આવે, આવનારી પેઢી આપણી શિક્ષિત બને, વિકસિત બને અને આપણે આઝાદીના સો વર્ષ થશે ત્યારે આપણા ગામડા સંપૂર્ણ વિકસિત થાય, એના માટે આજે આપણે મિત્રો આ ભીલ મેળાનું આયોજન કર્યું છે. આપણાને સર્વને આપણા સમાજની વાત કહેવા માટે, આપણો સમાજ આગળ આવે, શિક્ષણથી આગળ આવે, આર્થિક રીતે આગળ આવે, ખેતીવાડીમાં આગળ આવે, તમામ ક્ષેત્રે આગળ આવે, એના માટે છેક આપણા કુળના જન્મેલા આપણા ભાઈ તરીકે આજે સમાજમાં બેઠા એટલે આપણા કુળમાં જન્મીને આદિવાસીઓને કઈ રીતે વિકાસ કરી શકાય, આદિવાસી સમાજ કઈ રીતે આગળ આવી શકે, એના માટે ખૂબ ચિંતન મનન કરીને આપણા આમંત્રણને માન આપી સમાજ આગળ આવે એના માટે પધારેલા આપણા કુબેરભાઈ ડિંડોર સાહેબ માટે મિત્રો આપણે જોરદાર તાળીથી તેઓનું સ્વાગત કરીશું, તેઓને રામ રામ કરીશું. સાથે જ આપણા ગરબાડાના જાંબાજ આપણા યુવાન મહેનતુ, વિકાસશીલ અને હર હંમેશ દરેક કામની અંદર આપણી પડખે રહીને આપણો સમાજ આગળ આવે. હજુ પણ આપણા ભીલ સમાજમાં ઘણી બધી બદીઓ છે, ઘણા બધી છેવાડાના માનવનો વિકાસ થયો નથી, આઝાદીના આટલા વર્ષ થયા પણ હજુ ચિંતા નથી થઈ, એવું કહીને આપણા સમાજને આગળ લાવવા માટે હર હંમેશ ડિંડોર સાહેબની પડખે રહીને વિધાનસભામાં હોય, સરકારમાં હોય, નાના મોટા પ્રશ્ન રજૂ કરીને આગળ આપણા સમાજનો વિકાસ કરવા થનગની રહ્યા છે. આ મહેન્દ્ર ભાભોર સાહેબ માટે પણ મિત્રો આપણે તાળી પાડીશું. સાથે જ આપણા ધાનપુર તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી હમણાં જ વાત કરી મિત્રો, ખૂબ સતત ચિંતા કરે કે આપણો સમાજ આગળ આવે એના માટે એવા અભયસિંહભાઈ મોહનિયા સાહેબનું પણ સ્વાગત કરીએ. સાથે જ આપણા સમાજના ભીલ સમાજના વર્ષોથી રાજનીતિમાં આવ્યા ત્યારથી બે હજાર આપણો ધાનપુર તાલુકો થયો ત્યારથી માંડીને વિવિધ હોદ્દા ઉપર ચૂંટાઈને આપણા આજે કારોબારી અધ્યક્ષ તરીકે જેઓ જિલ્લાની અંદર આપણું સ્થાન શોભાઈ રહ્યા છે એવા અભયસિંહ મોહનિયા સાહેબ માટે પણ આપણે તાળીથી સ્વાગત કરીશું. સાથે જ આપણે ગરબાડાના યુવાન પ્રમુખ શ્રી મયુર ભાભોર સાહેબ, આપણા શિક્ષણ સંઘના પ્રમુખ શ્રી આપણા કટારા સાહેબ, આપણા લીમખેડા આપણા જિલ્લા પંચાયતના સભ્ય દિનેશભાઈ, મહેશભાઈ, નરવતભાઈ, બાબુભાઈ, સૌને પણ સ્વાગત આપણે કરીએ છીએ. સાથે જ જુદા જુદા તાલુકામાંથી, આખા સમગ્ર દાહોદ જિલ્લામાંથી પધારેલા સ્ટેજ ઉપર બિરાજમાન મિત્રો, સૌનું નામ લેતો નથી પણ સમાજની ચિંતા કરે છે, સમાજ આગળ આવે એના માટે ચિંતન મનન કરતા એવા સૌ આગેવાનો, ખાસ કરીને ગરબાડાથી દિનેશભાઈ ભાભોર, એમની ટીમ, લીમગડાથી પધારેલા સૌ અહીંયા સ્ટેજ ઉપર બિરાજમાન સૌ મહાનુભાવો, ખાસ સમાજની ચિંતા કરે, પાયાનું જે કામ કરે એવા સરપંચ મિત્રો, ડેપ્યુટી સરપંચશ્રીઓ, તાલુકા પંચાયત સભ્યશ્રીઓ, ખાસ કરીને પટેલ પૂજારા જે સમાજને કઈ દિશામાં લીધું છે, સમાજનું લગ્નનું દેજ હોય, સમાજને માંડવી બેહવાનું હોય, સમાજની ધાર નાખવાની હોય, સમાજની વાત કરવાની હોય, સમાજના દાપા નક્કી કરવાનો હોય એવા પટેલ પૂજારાઓ, સૌ ગામના ફળિયા આગેવાનો, ગામ પટેલના આગેવાનો, સૌને આજના સમયે નામે અનામે અમારા શિક્ષક બંધુઓ જો રાત મહેનત, રાત દિવસ મહેનત કરીને આપણે સૌને સમાજ માટે શિક્ષણની સાથે સાથે સમાજ પણ આગળ આવે એવું કામ કરી એવા શિક્ષક મિત્રોને પણ આજના પ્રસંગે આવકારું છું. સૌને નામે નામે સૌ મિત્રોને સૌને જય આદિવાસી, જય ભીલ, જય જોહાર. આજે મિત્રો આપણે આંગણે આપણા સાહેબ પધાર્યા છે ત્યારે મિત્રો આ ભીલ, આ ભીલની ઉત્પત્તિ કઈ થઈ, ક્યારથી થઈ? મિત્રો ભીલ આદિ અનાદિ કાળથી, આ પૃથ્વી વખત, આ પૃથ્વીના જન્મ વખતથી, આ રાજા રામ કહેવાય છે કે રામ ભગવાનના પહેલાથી આ ધરતી પર કોઈ અરતી રહ્યો હોય તો આદિવાસી ભીલ. એટલે ભીલ પ્રજા આપણે આજે કાળથી, પ્રાચીન કાળથી આપણે આ ધરતીના માલિક કહેવાય છે. મિત્રો માલિક તો નામ કહેવાય કે આજે બધા સમાજવાળા એમ કે છે, આપણે પણ બધા છાતી ઠોકીને કહે છે કે અમે મૂળ માલિક. પણ મિત્રો સાચા અર્થમાં આપણે મૂળ માલિક આજે નથી છે, પણ મૂળ માલિક બનવા માટે આપણે અન્ય સમાજની હરોળમાં આવવા માટે આજે બીજા બધા ઘણા બધા સમાજ, તમને કહું છું કે આજે પાટીદાર સમાજ પોતાના સમાજની વાતો કરે કેટલા બધા આગળ છે. બ્રહ્મ સમાજ હોય, પટેલિયા સમાજ હોય, બક્ષીપંચ સમાજ હોય, અન્ય સમાજો આજે પોતપોતાના સમાજના કુરિવાજો બંધ કરીને સમાજ આગળ આવે છે. મિત્રો આ ભીલ પ્રાચીન કાળથી જન્મેલો, આ ધરતી માતા સાથે આ સંસ્કૃતિ સાથે નારો ભીલ જન્મ્યો ત્યારે તો ભીલ એટલે ભીલ એટલે તીર, હરિયોનું કામટો રક્ષણ માટે ત્યારથી આપણે હરિયોના કામટે રાખીએ છીએ. વાર બૂમ હોય, ગમે તે હોય ત્યારે પણ આપણું હથિયાર આ તીર કામટું છે. મિત્રો પહેલાના ઔરંગઝેબ, મુસલમાનો, મરાઠાઓ ત્યારથી આ ભીલ રાજા હતા, ભીલ આ ધરતી પર રાજ કરતા હતા, પણ અન્યના જુલામના કારણે આપણું આ રાજ આપણામાં છે. મિત્રો અનેક સમાજની હરોળમાં લાવવા માટે બધા અહીં બેઠેલા તમામ મહાનુભાવો, શિક્ષક મિત્રો, વૈજ્ઞાનિકો બધાએ તારણ કાઢ્યું કે આટલો બધો આપણે સમાજ માટે કરીએ છીએ, શિક્ષણ, આરોગ્ય માંડીને સરકારની વિવિધ યોજનાઓ, કહેવાય કે છેવાડાના ઘર સુધી આપણી સરકારની વિવિધ યોજનાઓ પહોંચે છે, પણ છતાં પણ આપણો ભીલ કેમ પાછળ? એનો તારણ કાઢ્યો તો એની દવા કે એનું દુઃખ નીકળ્યું આપવાના છે.
એમાં બધા એમ કહે કે હું મારી દીકરીના પૈસા નહીં લઉં, એવા મિત્રો ઊભા થાય, આંગળી ઊંચી કરે સાહેબની સાક્ષીમાં. મિત્રો, આંગળી ઊંચી કરો. આવતી સાલ જે લગ્ન કરવાના છે, મારી દીકરીનો પૈસા નથી લેવાનો, એવા મિત્રો પણ આજે તૈયાર છે સાહેબ. ઘણા બધા મિત્રો છે. બીજું કે જેનાથી હું તમને બધી વાંચી સંભળાવું છું, પણ હું તમને કહું કે જેનાથી એમ થાય કે મારે આ દેજ ઓછું પડે, મારે પૈસા લેવા જોઈએ, મિત્રો, એ તદ્દન ખોટી વાત છે. આજે પટેલિયા સમાજમાં સવા રૂપિયો લે. મિત્રો, બાજુમાં જ આપણા ધાનપુર તાલુકાની અંદર, બારિયા તાલુકાની અંદર આપણે પણ બધા બક્ષીપંચ સમાજમાં આપણે રહીએ છીએ. અમે પણ સાથે બેસીએ છીએ, એમને માંડવે બેસીએ, એમના રીત રિવાજમાં બેસીએ. જ્યારે એમનો દેજ ચૂકવાય ને, કુલ મળીને એકસો ને એકાવન રૂપિયા કે બસો ને એક રૂપિયા આપણા બક્ષીપંચ આપણે સાથે રહીએ. તો મિત્રો, આયો કઈ નિંદરામાં સુતાયો, જાગો રે મારા ભીલ ભાઈઓ, કઈ નિંદ્રામાં સુતા હો, જાગવાની વારે આવે, કઈ નિંદ્રામાં સુતા હો, છેલ્લા જુગની છેલ્લી વારે, કઈ નિંદ્રામાં સુતા હો. એટલે મિત્રો, તમારે જાગવું પડશે. ભીલો માટે છેલ્લો સમય, અભી નહીં તો કભી નહીં. આ છેલ્લા યુગની છેલ્લી વારી છે મિત્રો, એટલે તમારે જાગવાની જરૂર છે. આજે મિત્રો, ઘણા બધા મિત્રો આપણે તેડ્યા હતા, બીજાના પરુણા છે, બીજા જાનમાં ગયા, આવી શક્યા નથી, પણ તમે આવેલા છે મિત્રો. એ પોતાના ગામમાં ઘરે જઈને ડિંડોર સાહેબ આપણી વચ્ચે આવ્યા હતા, આપણા સમાજ માટે, આપણી પ્રજા માટે, આપણે સુધરવા માટે ઘણી બધી વાતો કરી, એ વાત કીધો. મિત્રો, બધાને વચ્ચે આજે હું આપણા ધાનપુર તાલુકાનું બંધારણ આપણને, હા, એટલે મિત્રો, એ પણ હું તમને વાંચી સંભળાવશે. એટલે એક પણ રૂપિયો લેવાનો નથી, પણ દેજ શબ્દ કાઢી નાખીને તમને એમ કહું કે દેજ નહીં પણ ખર્ચ. તમને એમ થાય કે આટલું મને ખર્ચ પહોંચે વળાતો નથી. તમે બધા, અમે સાહેબ ગામે ગામ ફર્યા, ફળિયા પટેલને, પૂજારાને મળ્યા, તમે બધાએ કીધું કે એક લાખ ને પચીસ હજાર પોસાશે બધાને? બોલો ભાઈ, એક લાખ ને પચીસ હજાર. અને બીજાને કેવું છે કે દોઢ લાખ સુધી. આનાથી વધુ છે કોઈએ? આંગળી ઊંચી કરો, સાહેબને રૂબરૂમાં સાક્ષી હાથ કરો. દોઢ લાખ રૂપિયા. બોલો ભાઈ, હજુ બીજાને દુઃખ થાય છે? બોલો, આંગળી ઊંચી કરો, હાથ ઊંચા કરો. આપણે દોઢ લાખ થી વધુ છે? દોઢ લાખ છે? હજુ લેવા કરો. હજુ અવાજ કેટલો છે આપણા બધાના? ઘણા બધા લેતા નથી. મિત્રો, આપણા તાલુકાની અંદર એક લાખ ને એકાવન હજાર નો દેજ, પચીસ હજાર કુશેરામાં બધું આવી ગયું, ભાંગડિયાના પાંચ હજાર, ગ્રામ પંચના, પટલાઈના, દાપુ બધા દાપા પાંચ હજાર, બરાબર છે? પાછળ તો એમ કહેતા નહીં કે અમે સાંભળ્યું નથી. આ પ્રમાણે બધાએ ચાલવાનું છે. હજુ આ મિટિંગના કારણે ઘણા બધાએ ચિઠ્ઠીઓ પાછી મોકલી છે. તમે એમ કહો કે ગરબાડાની બે લાખની પછીની ચિઠ્ઠી આવી ગઈ, બીજા કે લીમખેડાની આવી ગઈ, પણ મિત્રો ધાનપુર તાલુકા નેવું ગામો સાંભળજો, આપણા તાલુકામાં એક લાખ ને એકાવન હજારથી વધારે દહેજ લેવાનો નથી, લગ વગાડ સાથે બધા. અને આજે આ દિનેશભાઈ કહે છે કે જાબુમાં એક લાખ ને પાંચ હજાર કે દિનેશભાઈ માટે તાળીઓ પાડીએ મિત્રો. એટલે આવી રીતે ઓછું કરો, કોઈ લેવાના તો નથી લેવાના, લો તો સો રૂપિયા લેજો. પાંચ હજાર માંથી બે લાખ ને પાંચ હજાર ઉપર આવ્યા છે. આમાં જો કેટલા? બે લાખ ને પાંચ હજાર. દસ દસ બકરા, દારૂ, માણ્યો, પેટીઓ બધું બંધ. આટલા સુધી મિત્રો આવ્યા છે. એટલે એ લોકોનો વિચાર કર્યો, એ લોકોનો કઈ રીતે આટલામાંથી આટલા આપણો પાડોશી ગામ અહીંયા આપણે કાંકડ કિલ્લા હોય ડુંગરાની બાજુમાં. એટલે મિત્રો આ મિત્રો તમે એમપી બોર્ડર વાળા પણ સમજી લીજો. વોરાના લગ્નમાં ગયેલા, તમને તેડું કીધેલું કે વોરાનો સોરી સોરી પડે કે પરુણા આવજો એમ કીધેલું. વર્ષોથી આપણી હાથે રહે, આપણો વેપાર લી ભાઈ મારા છોરીના લગ્નમાં આવજે એમ કીધેલું. તમને કોઈ બોલાવેલા? પરુણામ બોલાવેલા? લગ્નમાં બોલાવેલા? નથી ગયા. એ લોકો લાવીને જે વહાણો કે આ બધું કન્યાદાનનું ઠોકી મારે, મિત્રો એ જરૂરી નથી. છોકરી માટે જે અવેલેબલ હોય, કેમ કે લગ્ન કરી લીધા એને ઘેર બધું હોય, નહીં હોય તો નહીં મળે, પણ પલંગ છે, ટીવી છે, આજના જમાનામાં જે કઈ વસ્તુ આવે છે ઓછું કરવું પડશે. એટલે ચાંદલામાં પણ આપણે જેના હોય મૂળે મૂળે પાંચ તો મેલ દેવાના, ઉપર શક્તિ પ્રમાણે પણ કરજો. જેવો જેવો માણસ જેવો જેવું હગું એ પ્રમાણે પણ મિત્રો આપણે થોડી કાપકૂપ રાખવાની છે. મામેરા, મામેરાની અંદર પણ આજે જોઈએ કે ઢગલો બંધ કપડાં આપણે ત્યાં આવે. આજે મામેરું કરીએ એટલે વાહણો તમારે કપડાં જોઈએ એટલે ગહાણા બાંધે બાંધીને કોઈ ઉપયોગ થતો નથી. ખાલી એક જ રાખો, મામાનું મામેરું રખાય કે નહીં રખાય? બાકીના કોઈ કે રોકડ રૂપિયા હાલું હોય તો રોકડા પૈસા લઈ લો, પણ આપણે કપડાં આટલા બધા વગર જરૂરી કપડાં આપણે કોઈએ ઓઢવાના નથી. મામાનું રાખજો. ભોજન ખાસ કરીને મિત્રો આપણે દેખા દેખીની અંદર આજના જમાનાની અંદર ભોજનમાં ઘણો બધો મોટો ખર્ચ થાય છે. માણસ આવે છે કે આવા માણસ આવશે એટલે આવું ભોજન કરીએ એવું નહીં, પણ આપણે પોસાતું. મારું એમ કેવું છે કે આટલું બધું ભોજન આ સમયમાં કર્યા કરતા, મસાલાવાળો રાંધ્યા કરતા સાદો ને સિમ્પલ દાળ ભાતને કહાર રાંધી શકાય, દાળ ભાતને કંસાર અને પરિણામ. મિત્રો આ ઘણું બધું ખરાબ વસ્તુ છે. અને ત્યાં જઈને હા હો કરી આવો, હા ને હો ગમ્યો તો કે હા, તો કે હો કહો, હા હોના પાછા પડે ત્રણ હજાર રૂપિયા. એ હું પણ એમ હા હો હું હા હો શું કહેવાય એમ ત્રણ હજાર રૂપિયા હા હો, એ હા હો કાઢ નાખવાનું છે. ગણે ગમે ને ગમે હા હો લેવાનો નથી, હાલે ગમે જો એ કરવાનું છે.
સગાઈમાં કપડાં, સગાઈના કપડાની અંદર છોકરી માટે જે લીજવાનું થાય એની ઓઢણી હોય, એની સાડી હોય, એના જે કણીઓ ચણિયો કબજો જે કંઈ આવે એ લઈ જવાની છૂટ છે. પાઘડી જવાનો પ્રસંગ, પાઘડીએ જાય છે મિત્રો. આપણે પહેલા રિવાજ હતો પાઘડી જતા, પણ આ ત્રણ દિવસનું લગ્ન, સાત દિવસના લગ્નમાં આપણે પાઘડીને બધું કરતા હતા. સમય ઓછો છે, પાઘડી જવાનું હોય તો આપણે પરુણા જઈએ તે વખતે આપણે પાઘડી બાંધી દેવાની. પાઘડીમાં હું ખાલી પાઘડી, જમાઈને ભર્યું કે કડું એ પણ ઘણું મોંઘું પડે, હલવાવાનું થાય, એ પણ નથી કરવાનું. કંકુ નારિયેળના ધાણાના ગોળ, બરાબર છે? ગમે ઘણા મિત્રો કરવાનું છે. પછી જાન ચાંદલો, ચાંદલો પડે ત્યારે વરને હણગારવાની રીત. વરને હણગારવા મિત્રો એક તમને કાઠું લાગે, આપણે સાંજે ભરાડી કરીએ, બધું કરીએ ને ચાર વાગ્યાનો કે પાંચ વાગ્યાનો એને તાણી બાંધીને આખી રાત બહાડી મેલી. તમને ગમે છે?
ના.
આજે આખી જાન જવાની, છોરીઓ ભાભીઓ બધાના કાજોલ રળી જાય, બધા હણગારે, નાઈ ધોઈને કપડાં પહેરીને ટાઈટ. પેલો એટલો ઉંગળિયા વગરનો જાય કે નહીં જાય? આખી જાન ઉંગળે નહીં પણ ઓર ઉંગળિયા વગરનો જાય. અરે ભાઈ, એને તો લાડી લાવવાની છે ને, એ પોતે ઉંગળિયા વગરનો જાય, દુઃખ થાય કે નહીં થાય? એટલે કોઈએ વર ખાંજેનો હણગારવાનો નથી. એને સવારમાં વહેલી સવારે ઉઠીને આપણે કે વહેલું કોણ આવે પણ આવવું પડે. સાત વાગે આવી એને હણગાર દેવાનો બધાને, કાકા બાબા એ બધે આવીને એને સવારમાં હણગારવાનો. ગમે કે નહીં ગમે? એના માટે ખૂબ મોંઘા દાટ કપડાં ગરમીના એવા તેને સમય પ્રમાણે પહેલા જામો પહેરતા, પણ જામો નહીં, પણ હવે પાયજો, પણ હવે કોટી બંડી આવા સસ્તા ને સાદા કપડાં વર માટે. પાછો વરી રાજા કહેવાય એટલે રાજા તમારે કોટ ને એને ગમે એવું તમારું કરવું પડે. જાન એટલે એના વાંધો નથી આજે, એટલે એ જાન જવું જોઈએ, જવું જોઈએ, આનંદ છે, બધાએ જવું જોઈએ, પણ ઘોરધણીને મારી પાડવાનો નથી. સાદાનો એને એક ઠેકાણામાં જે પિસ્તાલીસ તુફાન કરાવી રેકડા કર્યા. રેકડાવાળો એક એક છોકરો આમાં હશે, રેકડાવાળાએ લગ્ન કર્યું, તો એના ભાઈબંધો લગભગ આપણા તાલુકામાં ત્રણસો રેકડા છે કે ચારસો. એને ભાઈ કીધું કે મારા ભાઈબંધો બધા રેકડા લઈને આવે, બધા ભાઈબંધો ફ્રીમાં રેકડા લાયા. એટલે પેલા ઘરધણીને માથે પડ્યું નહીં. સંબંધ છે, જાને જવું છે. અમારા ગામમાં જાતે જાન જતે અમારી કન સરપંચ કન આગેવાન કન બધા કન નીની તો મોટરસાયકલ ઘેર ઘેર છે, અને નહીં બને તો રેકડો છકડો જાતે કરવાનો. ઘોર ધણીને મારી નાખવાનો નથી, એને ફક્ત બે કે ત્રણ તુફાન કે સ્ટીક કરવાની છે, બરાબર છે? બાકી આપણે જાનમાં જવું તો આપણે પોતે આપણી ગાડીઓની અંદર જવું. ભાઈ, આ તો વારા હોરાની વાત છે, એટલે બધા એ પણ કરજો. સાથે સાથે લગ્ન વિધિની અંદર, હા લગ્ન વિધિની અંદર પણ ઘણા આપણે ખોટી રીતે ત્યાં જઈને આ બધું કરીએ, પણ બને શક્ય હોય તો આપણા સમાજમાં બેન કે બનેવી ફુવો કે ગામનો આવતો પટેલ પૂજારો પણ ફેરા કરી શકે. નહીં જાય તો ગામે ગામ મહારાજો છે, ગામે ગામ આપણા લોકો છે જ. ખોટા ખોટા બ્રાહ્મણો છે, એ હું બોલે તમને ખબર, સાનું સાનું મરેલા એમ ભાઈ રહેવાય છે.
ડીજે વગર કે હમસો આવતો નથી. ભાઈ, પહેલાના જમાનાની અંદર પડ્યા કોઈ ડીજે હતું નહોતું. આજે છોરા કહે કે ડીજે જોઈએ, બધું જોઈએ, પણ ડીજેની વાત સાહેબ કરશે, હું કરતો નથી. આપણા માન્ય ડિંડોર સાહેબ ડીજેની વાત તમને એ બધી વાતો કરશે મિત્રો. એટલે ફટાકડા દારૂખાનું પણ ફોડવાનું નથી, નવા રિવાજો પણ આપણે કોઈ દાખલ કરવાનો નથી, ટેન્ટ ને સમિયાણો પણ આપણે સાદો ને સિમ્પલ મંડપ પણ આપણે આપણી રીતે કરવાનો છે. બીજું બધું વાર બોકડી. હવે બીજો ખાસ મિત્રો છેલ્લી વાત કરું, સમય લેતો નથી, સાહેબને જવાનું છે. રૂપિયો લેવાનો નથી, કેમ કે જે પૈસા લે છે એ ઘણો બધો ખર્ચો કરે છે, ખાવાનો કરે, માંડવાનો કરે, આવો કે બેહો કે આપણા ચાના ગિલાસ ઉઠાવે હેઠા, પેલાને કશું મળે, ગાડી બાંધીને બે માણો હા આપણું બની ગયું થાય છે નહીં સાતું, એના પણ વધારે લેવા નથી. બીજો મિત્રો ભણેલી વહુ જાય એ ઘોર ભાગે કહેવાય, એમાં ત્રણ લાખ સુધી લીજો, કોઈ વાંધો નથી સમાજના રિવાજ પ્રમાણે. બીજો મિત્રો નાની દીકરી નાની ઉંમરે નાહી જાય છે, એ ઘણા પ્રસંગો બન્યા છે. પણ મિત્રો નાની ઉંમર અઢાર વર્ષથી નીચે હોય તો એના બાપને સમાજ ભેળા તેના બાપને ખૂંપવાનું કરો, બે પાંચ દસ હજાર ખર્ચો લઈને ખૂંપી દેવાનું કરજો. નહીં ખૂંપો તો સોળમા દિવસે એની કાયદેસરની ફરિયાદ કરવાની છે. એ તમને બધાને ગમે છે? એના બાપને ખૂંપી દેવાની કે ભાઈ આ નાની દીકરીનું લગ્ન નથી કરવાનું, એ બાળ હમ બાળ કહેવાય, એને સમજણ નથી એટલે આવતી રહી. રાખવાવાળા પણ વિચાર કરો, જડતી નથી, જોવા ગયા છે એમ કરીને મહિના બબ્બે કાઢે, રાખવાવાળો પણ નાની દીકરી કોઈએ રાખવા નથી, એના બાપને પરત કરવાની, લાવવાની તો અઢાર વર્ષ પૂરા થવા દેવા પડશે. અને ભાંગીડીઓ ખાસ વિચાર કરી લે, બાળ લગ્ન કોઈએ કરવાના નથી. અઢાર વર્ષની દીકરીને એકવીસ વર્ષનો છોકરો, આ આપણે આપણા બંધારણની અંદર અને હગાઈ કરે ત્યારે બેના આધાર કાર્ડ કે સરટી ભાંગીડીઓ માંગવા તો જ લગ્ન કરવાના છે. અને કરશો તો બાળ લગ્નવાળા અધિકારીઓ પણ તૂટી પડશે. અડધી રાતે કોઈ ભાઈ આપણો ફોન કરશે, પાછા કહેતા નહીં કાયદો લાગી ગયો. દેજ પ્રથાવાળા પણ દેજ લેશો એ પણ કાયદો છે જ, એ પણ થશે. ડીજેનો પણ સંપૂર્ણ હાઈકોર્ટે ચુકાદો વગાડવાનો નથી. એના ઘણા બધા નિયમો છે કે સમય હોય કે આટલા વાગ્યા સુધી, બાર વાગ્યા હોય કે દસ વાગ્યા સુધી તેનો અવાજ હોય. આ તો બારે માસ ઓ રમીલા ઓ રમીલા ઓ રમીલા, દર વરે રમીલા રમીલા, કેટલું ભીલ મારો ભાઈ અને ભીલેડ મારી ભાભી, ભીલ ભીલ પીવે દારૂ, ભેળ પી ખાય કે ઢેબરા, આવું બધું આપણે સાંભળવાનું, ડોબા તારા શિંગડા નાસવાનું. એટલે કેટલું ખરાબ વગાડે છે. મા દીકરી હોય, બાપ દીકરી ભેળા બેઠા હોય, લગ્નમાં ગયા હોય, આ બધું આપણને શોભે આ સમાજની અંદર? એ ખરેખર આવો વગાડવો ના જોઈએ અને વગાડો તેના માટે સાહેબ કહેશે. એટલે મિત્રો આવો પણ ખોટા ખોટા રિવાજો, ખોટા કુરિવાજો બંધ કરી આપણા સમાજને આગળ લાવવો હોય. આપણા વિસ્તારમાં હજુ પણ ઘણો સમાજ પાછળ છે, અન્ય સમાજને હરોળમાં લાવવા માટે ભણી ગણીને આગળ આવો. શિક્ષણની સંસ્થા ઘણી બધી છે. આપણા ડિંડોર સાહેબ આપણા આદિજાતિ અને શિક્ષણ મંત્રી છે. આપણા વિસ્તારમાં એકલવ્ય શાળાઓ છે. હજુ પણ સાહેબ આવા વિસ્તારની અંદર સર્વે કરાવીને ગાળે ગાળે એકલવ્ય મોડલ સ્કૂલો પણ સ્થાપવાની જરૂર છે. સાહેબ વર્ષો જૂનો અમારો ધાનપુર તાલુકો લીમખેડા તાલુકામાંથી અલગ થયો. બે હજારની અંદર સાહેબ આ તાલુકામાં પ્રથમ પ્રમુખ તરીકે પણ હું અહીંયા ચૂંટાયો હતો સાહેબ. ત્યારથી મને કોલેજની માંગણી, કોલેજ તો સાહેબ મળી, પણ હજુ અમારે પચીસ વર્ષ સુધી અમારે કોલેજના મકાનો નથી સાહેબ. આર્ટ્સ અને કોમર્સ કોલેજ છે, આટલી બધી તાલુકામાં જમીન છે, પડતર જમીન બધું છે, પણ ક્યાં અટક્યું કોઈને ખબર નથી. એટલે સાહેબ, અમારી બે હાથ જોડીને વિનંતી છે સાહેબ, અમારી કોલેજના મકાનો વહેલીસર બાંધકામ શરૂ થાય અને આપના હસ્તે મુહૂર્ત થાય અને મોટી સંખ્યામાં આખો તાલુકો. લાગણી હતી તો વાંચ્યો તમે બધા કરો, પણ આ બાળકો માટે કંઈ કહેતા નથી. મેં સાહેબને તમારી વચ્ચે કીધું છે, શિક્ષણની પણ આગળ આવે એના માટે, રોજગારી માટે, અને એ પણ સાહેબ કરવાના છે. ઘણું બધું આપણા સમાજ માટે, આપણા આદિવાસી સમાજ માટે, શિક્ષણ માટે દિવસે ને દિવસે આપણે કુરિવાજો ભૂલીને દેહ દારૂ ને ડીજે ઓછું થાય, કુરિવાજો ઓછું થાય, આપણા છોકરા ભણે, આગળ આવે, આપણો સમાજ આગળ આવે. એકવીસમી સદીમાં આપણું બાળક, આપણું તો જે થવાનું થયું પચાસ વર્ષથી ઉપરના છે થયું, પણ આવનારી પેઢી ભણે ગણે બીજા સમાજની હરોળમાં આવવા માટે આઈપીએસ થાય, આઈએએસ થાય, કલેક્ટર બને, એના માટે મિત્રો સૌ તમે બધા તૈયાર રહેજો અને ભણાવજો છોકરાને. ભણ્યા સિવાય બહુ દુઃખની એક જ દવા શિક્ષણ. શિક્ષણ બધું વગર બધું નકામું છે. દીકરાઓને ભણાવજો, ગણાવજો અને સમાજના બધા રિવાજો ઓછા કરજો, એવી તમને બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ. અને આપણે સમય લેતો નથી ને હવે અહીંયા હું એટલું કહી મારી વાત પૂરી કરું.